Rajkot Loksabha બેઠક મુદ્દે સૌથી મોટો ખુલાસો. રાજકોટના કોંગ્રેસ અગ્રણી ડોક્ટર હેમાંગ વસાવડાનું સૂચક ટ્વીટ. વિક્રમ સોરાણીને ટિકિટ મળતી તો રાજકોટમાં સુરતવાળી થઈ હોત. પરેશ ધાનાણીને ટિકિટ મળવાથી ભાજપ ખેલ ન પાડી શક્યું. રાજકોટના જ અમુક કોંગ્રેસના નેતાઓ પ્રયાસો કરતા હતા. વિક્રમ સોરાણી ભાજપ આગેવાનોના સતત સંપર્કમાં હતા અને જો એમને ટિકિટ મળી હોત તો રાજકોટમાં પણ સુરતવાળી થઈ હોત. વિક્રમ સોરાણીને ટિકિટ મળે તેવા પ્રયાસો કરતા હતા. હેમાંગ વસાવડાનું આ સૂચક નિવેદન આવ્યું છે કે પરેશ ધાનાણીને ટિકિટ મળી જેના કારણે ભારતીય જનતા પાર્ટી ખેલ ન પાડી શક્યું. વિક્રમના બદલે પરેશ ધાનાણીને મેદાને ઉતારતા આખો પ્લાન ફેલ થયો. 29 એપ્રિલે વિક્રમ સોરાણી ભાજપમાં પ્રવેશ કરશે.
પાર્ટી બિનહરીફ થઈ. એ બનાવ બન્યા પછી કોંગ્રેસ પક્ષ તરફથી નિલેશ કુંભાણીને આજે 72 કલાક વીતી ગયા છતાં પક્ષમાંથી આજીવન સસ્પેન્ડ કરવામાં આવ્યા નથી, ડિસમિસ કરવામાં આવ્યા નથી. નિલેશ કુંભાણીને જે ટિકિટ આપવાની ભલામણ કરનાર નેતાઓ છે એની પણ તપાસ થવી જોઈએ અને એ લોકો સામે પણ પગલાં લેવાવા જોઈએ, કારણ કે જે બનાવ બન્યો છે એમાં સુરતમાં કોંગ્રેસની હત્યા થઈ છે. રાજકોટમાં પણ વિક્રમભાઈ સોરાણીને પક્ષની બહારથી પક્ષમાં લાવીને લોકસભાની ટિકિટ આપવા માટે અમુક નેતાઓએ પ્રયાસ કર્યા હતા. જો વિક્રમ સોરાણીની ટિકિટ આપવામાં આવી હોત તો રાજકોટમાં પણ સુરતવાળી થઈ હોત અને રાજકોટની સીટ ભારતીય જનતા પાર્ટીને બિનહરીફ મળી ગઈ હતી.
ત્યારે ફોનલાઈન પર હેમાંગ વસાવડા જે નેતા છે કોંગ્રેસના, તેઓ અમારી સાથે જોડાઈ ગયા છે. હેમાંગભાઈ નમસ્કાર, સ્વાગત છે આપનું. હેમાંગભાઈ, આપનું આ સૂચક નિવેદન શું એ સાબિત કરે છે કે નિલેશ કુંભાણીનો ખેલ ભારતીય જનતા પાર્ટીએ પાડ્યો છે અને જો કદાચ રાજકોટમાં વિક્રમ સોરાણીને ટિકિટ આપવામાં આવી હોત તો રાજકોટ પણ આપને બિનહરીફ થઈ જાત એવું કહેવા માંગો છો આપ?
સૌથી પહેલા તો રાજકોટની હું વાત કરી લઉં કે અમારા પ્રદેશ પ્રમુખ શક્તિસિંહજી ગોહિલનો ખૂબ આભાર કે એણે અમારી વાત સાંભળી. સ્થાનિક અમુક નેતાઓ ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ ભરત બોઘરાની અતિ નિકટના વિક્રમભાઈ સોરાણીને પક્ષમાં લાવી અને લોકસભાની ટિકિટ આપવા માટે રજૂઆત કરી રહ્યા હતા, દબાણ ઊભું કરી રહ્યા હતા. એ વખતે અમે બધા મિત્રોએ વિરોધ કર્યો, અંગુલી નિર્દેશ કર્યો કે આવી રીતે બહારથી લાવેલા માણસને ટિકિટ આપી જ ના શકાય. અને અમારા આદરણીય પ્રમુખ શક્તિસિંહજી ગોહિલે અમારી વાત સાંભળી, તપાસ કરી, સાચી માની અને વિક્રમ સોરાણીને ટિકિટ ના મળી. 29 તારીખે વિક્રમ સોરાણી ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. માત્ર કલ્પનાનો વિષય એટલો જ છે કે જો એને ટિકિટ મળી હોત તો રાજકોટ લોકસભાનું શું થયું હોત.
હેમાંગભાઈ, ખાસ એ જણાવો, તમે કયા નેતાઓ પર ઇશારો કરી રહ્યા છો? એટલે કે કોણ ભલામણ કરી રહ્યું હતું કે વિક્રમ સોરાણીને ટિકિટ મળવી જોઈએ?
હું જાહેર માધ્યમો ઉપર નામ આપવા માંગતો નથી, પરંતુ
તો એ પણ ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા જ હશે ને અંદર ખાને, જે લોકો ભલામણ કરતા હતા?
હું જાહેર માધ્યમો ઉપર નામ એટલા માટે આપવા માંગતો નથી કે રાજકોટ સહિતના સૌરાષ્ટ્રના કોંગ્રેસ કાર્યકરોને ખબર જ છે કે વિક્રમ સોરાણીનું નામ લઈને કોણ ચાલ્યું હતું.
હમ હમ હમ
એટલે હું આજે આપના માધ્યમ ઉપર નામ લેવા માંગતો નથી.
એટલે હેમાંગભાઈ, જી હેમાંગભાઈ, એવું કહી શકાય કે કોંગ્રેસનો આટલો રકાસ થયો છે ગુજરાતમાં કે પછી આખા ભારત દેશમાં જે પ્રમાણે છેલ્લા 10 વર્ષમાં, એના જવાબદાર માત્ર ને માત્ર કેટલાક કોંગ્રેસના નેતાઓ છે જે હજી પણ કોંગ્રેસમાં રહીને ગદ્દારી કરી રહ્યા છે?
હાઈકમાન્ડને પણ ખબર છે.
આપ આ કહેવા માંગો છો?
હું બહુ સ્પષ્ટપણે પહેલા તો એ કહીશ કે કોંગ્રેસ આ ફેરા ખૂબ સારું કરવા જઈ રહી છે. રકાસ ભૂતકાળની બાબત થઈ ગઈ.
કારણ કે રોહન ગુપ્તા મામલે પણ આ જ થયું.
બીજું,
રોહન ગુપ્તાને હાઈકમાન્ડે ટિકિટ આપી હતી અમદાવાદ પૂર્વમાંથી અને એમણે પણ પહેલા ઉમેદવારી છોડી, પછી ભાજપમાં જોડાયા.
હાજી
આજે વિક્રમ સોરાણીને બી કદાચ ટિકિટ મળી ગઈ હોત તો આજે ભાજપમાં તે જોડાવા જઈ જ રહ્યા છે. તો લાગે છે કે અંદરના નેતાઓને કદાચ હાઈકમાન્ડ પણ નથી ઓળખી શકતું.
નહીં, સ્લીપર સેલ કદાચ હોઈ શકે ડિઝાઇનિંગ કરીને, પણ શક્તિસિંહ ગોહિલ અમારા જે પ્રમુખ છે, મુકુલ વાસનિકજી છે, એ બધા ખૂબ જ કડકાઈથી નિર્ણય લે છે અને એટલે જ રાજકોટ બચી ગયું છે.
હમ
જો અમારી વાત પ્રમુખ સાહેબે ન માની હોતે તો સુરતવાળી થઈ શકતી હતી.
હમ
પણ હું ફરીથી ત્રીજી વાર આભાર માનું છું કે અમારી વાતને તમામ લેવલે ગંભીરતાથી સાંભળવામાં આવી, વિચારવામાં આવી, તપાસવામાં આવી અને પછી આ નિર્ણય લેવામાં આવ્યો.
હમ બિલકુલ. તો હાઈકમાન્ડને પણ આપે રજૂઆત તો કરી હશે ને આ અંગેની?
કરી જ છે, કરી જ
તો કેમ પગલાં નથી લેતું?
નહીં લીધા ને. સોરાણીનો કોંગ્રેસ પ્રવેશ પણ ન થયો અને ટિકિટ પણ ન મળી. એથી બધું હાઈકમાન્ડ શું પગલા લે?
ઓકે, આભાર SandeshNews સાથે વાત કરવા બદલ.
મયુર સરવૈયા અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, રાજકોટ નહીં સમગ્ર ગુજરાતમાં ક્યાંક આ પ્રકારે આંતરિક વિખવાદ કોંગ્રેસમાં સામે આવતું હોય છે અને જે હેમાંગ વસાવડાનું આ સૂચક નિવેદન છે, કયા નેતાઓ જે અંદર કોંગ્રેસના જ છે હાલમાં, જેમણે વિક્રમ સોરાણીનું નામ આગળ કર્યું હતું, એવા કોઈ નેતાઓમાં કોઈ સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે નામની?
બિલકુલ, જે પ્રકારે રાજકોટની વાત કરવામાં આવે તો સુરતમાં જે પ્રકારની ઘટના બની અને નિલેશ કુંભાણીએ જે દાવપેચ ખેલ્યા છે એમાં જેમાં ભાજપનું નામ આવી રહ્યું છે કે જે બિનહરીફ કરવાનું કામ કરવામાં આવ્યું છે મુકેશ દલાલને, તેવી જ ઘટના રાજકોટમાં પણ ઘટવાની હતી. પરંતુ જો વિક્રમ સોરાણીનું નામ સામે આવ્યું હોત તો આ ઘટના ઘટી શકત. પરંતુ જે હેમાંગ વસાવડા છે, મહેશ રાજપૂત છે, તેમના દ્વારા વિક્રમ સોરાણીનું જ્યારથી નામ ચર્ચામાં આવી રહ્યું હતું, જ્યારે પરેશ ધાનાણીનું નામ આવ્યું એ પહેલા વિક્રમ સોરાણીને ટિકિટ આપવાની વાત જે છે તે ચાલી રહી હતી. પરંતુ ત્યારે હેમાંગ વસાવડા અને મહેશ રાજપૂત છે તેમના દ્વારા સતત વિરોધ જે છે તે કરવામાં આવી રહ્યો હતો, કારણ કે ઓપરેશન લોટસ અંતર્ગત વિક્રમ સોરાણી જે છે તે ભાજપના કોન્ટેક્ટમાં ઘણા સમયથી હોવાનું હેમાંગ વસાવડા કહી રહ્યા હતા અને તેમને જ લઈને વિક્રમ સોરાણીને ટિકિટ જે છે તે મળી નથી. પરંતુ જો વિક્રમ સોરાણીને ટિકિટ મળી હોત તો ક્યાંક ને ક્યાંક સુરત જેવી ઘટના જે છે તે રાજકોટમાં જ થાત અને પરસોત્તમ રૂપાલા કદાચ બિનહરીફ થયા હોત. પરંતુ એ પ્રકારની ઘટના ઘટી નથી, કારણ કે પરેશ ધાનાણી જે છે તેમને અહીંથી ટિકિટ જે છે તે પ્રદેશ કોંગ્રેસ દ્વારા આપવામાં આવી છે, તેમના કારણે સુરતવાળી થતા અહીંયા અટકી છે. પરંતુ એક એવું જ કોંગ્રેસનું ગ્રુપ કે જે એડી ચોટીનું જોર લગાવી રહ્યું હતું અને કોંગ્રેસમાંથી જ વિક્રમ સોરાણીને ટિકિટ મળે તેવું ઈચ્છી રહ્યું હતું. જો કોંગ્રેસમાંથી વિક્રમ સોરાણીને ટિકિટ આપવામાં આવ્યું હોત તો ક્યાંક ને ક્યાંક અહીંયા જે છે તે બિનહરીફ પરસોત્તમ રૂપાલા થયા હોત અને સુરત જેવી ઘટના જે છે તે રાજકોટમાં ઘટી હોત, કારણ કે જે પ્રકારે વિક્રમ સોરાણી જે છે તેઓ પહેલા કોંગ્રેસમાં જોડાય છે અને હવે તેઓ ભાજપમાં જોડાય છે. ત્યારે ગઈકાલે હેમાંગ વસાવડાએ એક ટ્વીટ કર્યું હતું ને ટ્વીટમાં જણાવ્યું હતું કે આ એ જ વિક્રમ સોરાણી જે છે કે જે થોડા દિવસ પહેલા કોંગ્રેસમાંથી ટિકિટ લેવા ઈચ્છી રહ્યા હતા અને હવે થોડા દિવસ બાદ તેઓ ભાજપની અંદર જોડાઈ રહ્યા છે. આગામી તારીખોની અંદર વિક્રમ સોરાણી જે છે તે એક મોટું સંમેલન કરી અને ભાજપની અંદર જોડાય છે. એટલે ક્યાંક ને ક્યાંક એવો ઇશારો અહીંયા જોવા મળી રહ્યો છે કે જો વિક્રમ સોરાણીને ટિકિટ મળી હોત તો અહીંયા કદાચ પરસોત્તમ રૂપાલા બિનહરીફ થયા હોત, કારણ કે વિક્રમ સોરાણી જે છે તે એક ભાજપની સાથે જોડાયેલા હતા અને તેમના દ્વારા જ આ પ્રકારનું એક કાવતરું જે છે તે કોના દ્વારા ઘડવામાં આવ્યું હતું તેમને લઈને પણ અનેક સવાલો જે છે તે ઉઠી રહ્યા છે. પરંતુ સવાલ તો એ થઈ રહ્યો છે કે કોંગ્રેસના જ લોકો જે છે તે કોંગ્રેસ આગળ આવે તેવું નથી ઈચ્છી રહ્યા, તેવા દ્રશ્યો પણ રાજકોટની અંદર સામે આવી રહ્યા છે. કારણ કે જે પ્રકારે વિક્રમ સોરાણીનું નામ આગળ આપવામાં આવ્યું હતું તેમાં ક્યાંક ને ક્યાંક વિક્રમ સોરાણી જે છે તે ભાજપ સાથે જોડાયેલા હોય તેવું હવે સ્પષ્ટ થઈ રહ્યું છે, કારણ કે વિક્રમ સોરાણી જે છે તેઓ હવે ભાજપ સાથે જોડાવા જઈ રહ્યા છે.
જી જી બિલકુલ, આભાર મયુર તમામ વિગતો માટે.